હલો દોસ્તો, આ ગીર સોમનાથ જિલ્લાનું સુરવા ગામ છે, જે આપ જોઈ રહ્યા છો. આ સુરવા ગામનો મરુકા તરફ જતો રસ્તો છે. અહીંથી જંગલ વિસ્તારના ગામો પણ શરૂ થાય છે અને આ જે સામે રસ્તો છે તે હડમતિયા ગીર તરફ જાય છે અને તેની બાજુમાં જાંબુર તરફ જતો રસ્તો છે, માધવપુર. તમને અહીંથી દેખાશે માધવપુર જતો રસ્તો. અને આ જે છે તે સુરવા ગામનું દ્રશ્ય છે. ગીર જંગલમાં રમણીય વિસ્તાર છે, જોવાલાયક વિસ્તાર છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો.